વલસાડના ડુંગરી ખાતે આવેલા નહેરના વિભાગની કચેરીમાં પંદર જેટલા સરકારી કર્મચારીઓ દારૂની મહેફિલ માણતા રંગે હાથે ઝડપાયા હતા. ડુંગરી લિંક રોડ પર આવેલ નહેર વિભાગના એક મકાનમાં કેટલાક ઇસમો દારૂનો જથ્થો મંગાવીને મહેફિલ માણી રહ્યા હતા, ત્યારે કોઈએ વલસાડ કંટ્રોલ રૂમમાંથી દારૂની મહેફિલની ડુંગરી પોલીસને વાયરલેસ દ્વારા માહિતી આપતા ડુંગરી પોલીસે મથકમાં આવીને ગુનો નોંધ્યો હતો, જેમાં ધરપકડ કરાયેલ સુમા સંગા પટેલ, રમેશભાઈ રડિયા, બાબુ નાનુ પટેલ અને રાકેશ મહેકા સહિત અનેક ઇસમો પકડાતા ડુંગળી પંથક ભારે ચર્ચા જાગી રહી છે. અહેવાલ કાર્તિક બાવીશી, વલસાડ.
પોલીસ સ્ટેશનમાં હાજર હતા. તે વખતે ટેલિફોન વર્દી કંટ્રોલ રૂમ તરફ, વલસાડથી કંટ્રોલ રૂમ તરફથી એક વર્દીનો ફેક્સ આવેલ, જે વર્દીમાં જણાવેલ કે ડુંગરી નહેર કોલોનીમાં એક મકાનની અંદર આ કેટલાક ઈસમો પાર્ટી કરીને દારૂના જથ્થા મંગાવેલ છે અને ત્યાં પાર્ટી કરવાના ગોઠવાના છે ચૌદ ત્રીસ વાગે. તે બાતમીના આધારે અમુક પંચોના માણસો તથા પોલીસ સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા સદર જગ્યાએ પંદર ઈસમો મળી આવેલા અને ત્યાં આ લોકોના ખાવાનું સાધન સામગ્રી તથા કોઈ જથ્થો ફાઈવ ફાઇવ થાઉઝન્ડ કિંમત રૂપિયા ચાલીસ નંગ, કિંમત રૂપિયા ચાર હજારની મળી આવતા તમામ ઈસમોને આટલું ડિટેન કરી અને કાયદેસરનું પંચનામું કરી મુદ્દામાલ તથા આરોપીઓને પોલીસ સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ કરેલ છે.